તો કેમ છો મિત્રો, સ્વાગત છે નવી વાર્તાની અંદર. જ્યારે હું ઓફિસથી ઘરે જતી હતી ત્યારે મને ઘરે પહોંચવામાં બહુ જ મોડું થઈ ગયું હતું અને લગભગ રાત્રિના 8 વાગ્યા હતા અને ચારે બાજુ અંધકાર છવાઈ ગયો હતો અને ધીમે ધીમે વરસાદ પણ શરૂ થઈ ગયો હતો. અચાનક જ અડધા રસ્તામાં મારી કાર બંધ પડી ગઈ અને જ્યાં મારી કાર બંધ પડી હતી ત્યાં બંને બાજુ જંગલ જ હતું અને મને કારની બહાર નીકળવાનો ખૂબ જ ડર લાગતો હતો. આજ સુધી ક્યારેય મારી કાર બંધ પડી નહોતી અને આજે મને સમજાયું નહોતું કે શું થઈ રહ્યું છે. થોડી જ દૂર એક બસ સ્ટોપ હતું જ્યાં થોડાક જ પ્રકાશ હતો અને મારી પાસે બીજો કોઈ પણ વિકલ્પ ન હતો, એટલે જ મેં ગાડીને થોડીક ધકેલીને રસ્તાના કિનારે ઊભી કરી હતી અને લોક કરી દીધી. તો ત્યાર પછી હું બસ સ્ટોપ ઉપર જવા લાગી, ચાલવા માંડી તો બસ સ્ટોપ પર પહોંચી અને ત્યાં ઊભી રહી ગઈ. ખૂબ જ મોડું થઈ ગયું હતું એટલા જ માટે કોઈ પણ વાહન રસ્તે આવતા જ નહોતા. ત્યારે એક કાર આવી અને મને તેને રોકવા માટે ઘણા પ્રયાસ કર્યા પણ તે ગાડી ઊભી ના રહી. ત્યાર પછી હું ખૂબ જ મુશ્કેલીમાં હતી ત્યારે અચાનક ચાર લોકો મારી પાસે આવ્યા હતા અને આવીને બસ સ્ટોપ ઉપર ઊભા રહી ગયા. શરૂઆતમાં તો મને થોડું સારું લાગ્યું હતું, પણ પછી મને એવું લાગ્યું કે તે ચારે બહુ જ દારૂ પીધેલા છે. હવે હું બસ સ્ટોપમાંથી થોડી જ દૂર ઊભી હતી અને તેઓ મારી પાછળ ઊભા રહીને કંઈક વાતચીત કરી રહ્યા હતા અને તેમની નજર શંકાસ્પદ લાગી રહી હતી. તો પછી મિત્રો, હું ગભરાઈ ગઈ અને હવે શું કરવું, ક્યાં જવું, મને કંઈ પણ મગજમાં સમજાતું નહોતું. પણ મને લાગતું હતું કે મારી ઉપર મોટી આફત આવી ગઈ છે. મેં ત્યાંથી જ આગળ જવાનો પ્રયાસ કર્યો. તે ચારેય મારી પાછળ પાછળ ચાલવા લાગ્યા. મેં તેમને મને કહ્યું હતું કે આજ ચાંદની રાત છે અને અમે ચારે અહીંયા ઊભા છીએ. હવે આ ચાંદની રાતમાં તમે અમને ખુશ કરશો કે નહીં? તેઓ એકબીજા સાથે હસતા હતા અને એવા શબ્દો બોલતા હતા કે જે મને ભયંકર લાગતા હતા. હું સમજી શકતી નહોતી કે હવે મને કંઈ મદદ માંગાવું. મારી પાસે ફક્ત એક જ મોબાઈલ હતો અને હું સંપૂર્ણ હતાશ હતી. હું પોતાની જાતને બચાવવા માટે જંગલ તરફ દોડી. જંગલમાં હું ઝડપથી દોડી રહી હતી. મારી ઓઢણી પણ ક્યાંક પડી ગઈ હતી. મને કંઈ સમજાતું નહોતું. ત્યાર પછી આગળ એક મોટો પીપળાનું ઝાડ દેખાયું તો હું તે ઝાડની પાછળ છુપાઈ ગઈ અને અંધારામાં તેને જોઈ રહી હતી. તે મને શોધવા લાગ્યા હતા. તે એકબીજાને કહેતા હતા કે આટલી સુંદર છોકરી આપણે આજ સુધી જોઈ જ નથી અને હવે તો તેને છોડવાનું મન જ થતું નથી. ત્યાર પછી બીજો એક જણ બોલ્યો હતો મને પૈસાની જરૂર નથી, મને તો બસ આ છોકરી જોઈએ. મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. મને લાગતું હતું કે અહીં કોઈ મારી મદદ કરવા નહીં આવે. ત્યારે જ અચાનક એક યુવાન મારી પાસેથી આવ્યો અને તેણે મને કહ્યું કે હિંમત હોય તો મારો સામનો કરીને બતાવ. તે ચારેય તેના તરફ ચૂપ થઈને જોતા રહ્યા અને એકે પૂછ્યું કે આ તારી કોણ છે? યુવકે કહ્યું, આ મારી કંઈ નથી, પણ આ કોઈની બહેન અને દીકરી તો છે ને. તો તે યુવક મને ભગવાન જેવો લાગ્યો. તે ચારેય સાથે લડી રહ્યો હતો અને તે જ દરમિયાન એકે મને મારવાનો પ્રયાસ પણ કર્યો હતો, પણ તે યુવકે તેમને ખૂબ જ ખરાબ રીતે પાડી નાખ્યો અને ડર અને ભયથી તેઓ ચારે ત્યાંથી ભાગી ગયા હતા. મિત્રો, આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો પછી તે યુવકે મને પૂછ્યું, તમે ઠીક છો? મેં કહ્યું, હા, ઠીક છું. તો તમે કેમ છો? પછી અમે બંને જંગલની બહાર આવ્યા. અમે બંને બસ સ્ટોપ પર ગયા અને તે યુવક ખૂબ જ સુંદર હતો અને મારી સાથે સારી રીતે વાત કરી રહ્યો હતો અને તેણે મારી ઘણી બધી મદદ કરી હતી. મેં તેને આભાર માનવાનું શરૂ કર્યું તો તે કહેવા લાગ્યો, કોઈ વાત નહીં, કોઈ મુશ્કેલી નથી. તે પછી મેં તેને મારી ગાડી બંધ પડી હોવાની વાત કરી અને આખી હકીકત સંભળાવી. તો ત્યાર પછી અચાનક જ તે કોઈ રીતે ગાયબ થઈ ગયો. મને કંઈ સમજાયું નહીં. બસ સ્ટોપના આકાશમાં હું હતી અને ત્યારે પાછળથી જોરદાર અવાજ આવ્યો હતો અને જ્યારે મેં પાછળ જોયું હતું તો તે યુવક ગાડી લઈને આવ્યો હતો. એણે કહ્યું, હવે હું તમને ઘરે મૂકી જાઉં છું, કેમ કે હું પણ આગળ જ જવાનો છું અને મને પણ થોડી રાહત મળી. તો ત્યાર પછી મેં તેની કારમાં બેસીને ઘરે જવાનું નક્કી કર્યું. અને હા મિત્રો, બેલ આઇકનને ઓલ ઉપર જરૂરથી સેટ કરજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. રસ્તામાં અમે બંને ઘણી વાતો કરી, મોબાઈલ નંબર લીધો અને તેણે મારો નંબર લીધો હતો. તે પછી મારા ઘરની પાસે છોડીને જતો રહ્યો. હવે અમે એકબીજાને ફોન પર વાતો કરવા લાગ્યા. અમારો પ્રેમ વધતો ગયો. પછી અમે વિડીયો કોલ ઉપર પણ વાતો કરતા હતા. હવે મારી સ્થિતિ એ હતી કે હું તેના વગર એક પળ પણ ન રહી શકું. હું ઓફિસે પણ ઓછું જતી હતી અને તેને મળવા જતી રહેતી હતી. તો રોજ નવા નવા કપડાં અને નવી નવી ગાડીઓ લઈને મને મળવા આવતો હતો. તો પછી તે ખૂબ જ અમીર હતો અને તે મને કહેતો કે એક દિવસ તે મારા માટે બધું જ કરી નાખશે. અને એક દિવસ મેં કહ્યું હતું કે મારે તમારું ઘર જોવું છે, તો તે મને તેના ઘરે લઈ ગયો હતો. તેનું ઘર ખૂબ જ સુંદર હતું અને તે કહેતો હતો, અહીંયા હજુ કોઈ નથી, બધા જ બહાર ગયા છે અને એક મહિના સુધી નહીં આવે.
મને તેની સાથે સમય પસાર કરવો ખૂબ જ ગમતો હતો. તે મને રોજ જંગલમાં લઈ જતો જ્યાં અમે પહેલીવાર મળ્યા હતા. અને ત્યાર પછી એક દિવસ મેં કહ્યું, હવે મારે તમારી સાથે લગ્ન કરવા છે. તો તે મારી સાથે સહમત હતો અને અમે બંને એવી જગ્યાએ જતા રહ્યા જ્યાં ઘણી જ બધી અનોખી ઘટનાઓ બનતી હતી. પણ અંતે અમને ખબર પડી કે તે વ્યક્તિ સામાન્ય માણસ ન હતો. મેં તેના ઘરે કાચની સામે ઊભેલો જોયો હતો ત્યારે મારા હોશ ઉડી ગયા, કારણ કે મને એવું લાગ્યું કે તે એક આત્મા છે. અને પછી શું થયું તે જાણવા માટે વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને બીજો ભાગ હું જલ્દીથી અપલોડ કરું. અને જતાં જતાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે સંબંધ નથી. તો વિડીયો જોવો અને આનંદ માણો. અને હા, કાલે ફરી મળશું. વિડીયો જોવા માટે ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.